દાહોદના ઝાલોદમાં વિજયા દશમી દશેરાની ઝાલોદ નગરપાલિકા દ્વારા આયોજિત ઝાલોદ ઝલાઈ માતાના મંદિર પાસે ખુલ્લા મેદાનમાં દશેરાની દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂતળા દહનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું દહન કરાયું. ઝાલોદ આવેલું નગરની કુળદેવી ઝલાઈ માતા મંદિરે માતાજીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું, ભારે ભીડ જોવા મળી. હિન્દુ ધર્મની ધાર્મિક માન્યતા મુજબ આજના દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો, તેમજ માતા દુર્ગાએ નવ દિવસ સુધી મહિષાસુર રાક્ષસ સાથે યુદ્ધ લડી દસમા દિવસે તેનો વધ કર્યો, જેથી હિન્દુ સમાજ દ્વારા અસત્ય પર સત્યના વિજય પ્રતિકરૂપે વિજયાદશમીનો ઉત્સવ મનાવવામાં આવતો હોય છે. આજના દિવસે રાવણ, મેઘનાથ તેમજ કુંભકર્ણના પૂતળાનું દહન એટલે કરવામાં આવે છે કે દરેક વ્યક્તિ પોતાના મનમાં અહંકારરૂપી રાવણ પ્રભુ શ્રી રામનો અહંકાર તેમજ અસત્ય પર સત્યનો વિજય થયો, ત્યારે સમગ્ર હિન્દુ સનાતન ધર્મ દ્વારા આજે વિજયાદશમીનું પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. માટે રાવણ દહનનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. દશેરા એટલે અસત્ય પર સત્યનો વિજય અને નગરજનોના પ્રતિકાત્મક સંદેશ આપવા માટે ઝાલોદ નગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષે રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. દશેરા નિમિત્તે હજારોની સંખ્યામાં જનમેદની રાવણ દહનનો પ્રોગ્રામ જોવામાં આવતો હોય છે, જેથી નગરપાલિકા દ્વારા લોકોને રાવણ દહન દૂરથી જોવાય તે માટે રાવણની ઊંચાઈ ચાલીસ ફૂટ તેમજ મેઘનાથ અને કુંભકર્ણની ઊંચાઈ ત્રીસ ફૂટ રાખવામાં આવી હતી. ઝાલોદ તાલુકાના લોકોની કુળદેવી ઝલાઈ માતા હોવાથી આજના દિવસે મોટા પ્રમાણમાં લોકો ઝલાઈ માતાના મંદિરે દર્શન કરવા માટે આવતા હતા, જેથી મંદિરની આસપાસ મેળા જેવો માહોલ જામ્યો હતો. સાંજે સાતેક કલાકે રાવણ, મેઘનાથ તેમજ કુંભકર્ણના પૂતળા નિમિત્તે નગરપાલિકા દ્વારા વ્યાતિ ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. ફટાકડાની ભવ્ય આતિશબાજી સાથે અસત્ય પર સત્યના વિજય રૂપે ફટાકડાની આતિશબાજી સાથે ત્રણેય પૂતળાઓનું દહન કરવામાં આવ્યું. નગરપાલિકા દ્વારા યોજાયેલા રાવણ દહન પ્રોગ્રામમાં નગરપાલિકા ભાજપના તમામ કાઉન્સિલરો સાથે અપક્ષના કાઉન્સિલરો તેમજ નગરપાલિકાના સ્ટાફના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઝલાઈ માતાના મંદિરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રતિવર્ષ મુજબ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જેનો લાવો મંદિરને આવનાર તમામ દર્શનાર્થીઓએ લીધો હતો. રાવણ દહન નિમિત્તે કરેલ ભવ્યથી ભવ્ય આતિશબાજી નિમિત્તે દિવાળી જેવો માહોલ જોવા મળતો હતો. ભવ્ય આતિશબાજી તેમજ રાવણ દહન નિમિત્તે હજારો લોકો આ પ્રોગ્રામનો લાવો લીધો હતો. છેલ્લે શ્રી રામ ભગવાનના જય જયકાર સાથે આ પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું હતું. રાવણ દહન નિમિત્તે યોજાયેલા ભવ્ય આતિશબાજી, રાવણ દહન તેમજ ઝલાઈ માતાના દર્શનાર્થે મોટા પ્રમાણમાં માનવ મહેરામણ આવેલ હોવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઝાલોદ નગરપાલિકા દ્વારા પણ ફાયર બ્રિગેડ સહિત તમામ કર્મચારીઓ ઊભા રાખી વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુંદર કામગીરી કરેલ હતી. ઝાલોદ પોલીસ દ્વારા સમગ્ર આયોજન માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવેલ હતો, ત્યારે સમગ્ર ઝાલોદ નગર આ પૂતળા દહન કાર્યક્રમ જોવા ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.